કેટલો વિકાસ થયો છે, કેટલા કામો થયા છે, નથી થયા તો શું કારણ છે, તંત્ર કેમ નિષ્ફળ ગયું છે, નવા સાંસદોને સૌથી મોટો પડકાર કયો હશે તે બાબતે જોઈશું અમારો ખાસ અહેવાલ.
લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. જુનાગઢ લોકસભા બેઠક માટે ભાજપે સાંસદ રાજેશ ચુડાસમાને રિપીટ કરી દીધા છે, તો કોંગ્રેસ પણ કદાવર નેતા હીરા જોટવાને મેદાનમાં ઉતરવાનું ફાઇનલ કરી દીધું છે. માત્ર જાહેરાત જ બાકી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જુનાગઢ લોકસભા બેઠક પર ખેલાવાનો છે. ત્યારે નિર્માણ ન્યૂઝ ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળના ટાવર ચોક ખાતે પહોંચ્યું હતું, જ્યાં સ્થાનિક લોકોએ પોતાની રજૂઆત અને સમસ્યાઓ રજૂ કરી હતી.
વેરાવળ પંથકની મધ્યમ વર્ગ માટેની એક સમસ્યા મારા ઘણા સમયથી મારા મગજમાં છે કે વેરાવળ શહેર હવે ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય સેન્ટર બની ગયું છે અને ટુ ટાયર સિટીની કેટેગરીમાં આપણું વેરાવળ સિટીનો સમાવેશ થાય છે. ત્યારે વેરાવળમાંથી ઉચ્ચ શિક્ષણ માટે થઈને મધ્યમ વર્ગના ઘણા પરિવારો પોતાના બાળકોને રાજકોટ, અમદાવાદ જેવા સેન્ટરમાં મોકલે છે અને ઘણી વખત કોઈ મેડિકલ ઇમરજન્સીસના કારણે પણ થઈ અને મોટા સેન્ટરમાં જવું પડે છે. આ મધ્યમ વર્ગ માટે આ ખૂબ જ અગત્યનો બર્નિંગ ઇસ્યુ છે. જો વેરાવળ શહેરમાં, ખાસ કરીને જિલ્લાની અને વેરાવળ શહેરમાં શૈક્ષણિક સંસ્થાઓનો વિકાસ કરવામાં આવે અને આરોગ્ય ક્ષેત્રે કોઈ સારી સુવિધા ધરાવતી હોસ્પિટલોનું નિર્માણ કરવામાં આવે, તો જે મધ્યમ વર્ગના પરિવારના બાળકોને ભણતર માટે આગળના મોટા શહેરમાં મોકલવામાં આવે છે એ ખૂબ મોટો ખર્ચો હોય છે, એમાં નાના પરિવારના બજેટ વિખાઈ જતા હોય છે. તો આ એક સુવિધા આ શહેરમાં હોવી ખૂબ જરૂરી લાગે છે. અને જે મેડિકલની, કારણ કે આપણે કોસ્ટલ એરિયા પર આપણો સિટી છે એટલે અહીંયા મેડિકલના ઇસ્યુ ઘણા બધા હોય છે, એટલે આરોગ્યલક્ષી પણ સારવાર અહીંયા વધુ બને એ જરૂરી છે. સાથે અહીંયા એક માછીમાર સમાજ બહુ મોટો છે. અત્યારે મત્સ્ય ઉદ્યોગમાં જે મંદી ચાલી રહી છે એ એના નિરાકરણ માટે માછીમાર સમાજના બાળકો હવે જે ઇન્ડિયન ગવર્મેન્ટમાં નેવી છે, કોસ્ટગાર્ડ છે, એવી સંસ્થાઓમાં પોતે જઈ શકે તે માટે અહીં એક મરીન કોલેજનું નિર્માણ થવું પણ ખૂબ જરૂરી છે, જેથી કરીને રોજગારીનું એક માધ્યમ મળી શકે. આ ત્રણ પ્રશ્ન મારી દ્રષ્ટિએ એવા છે કે આ વેરાવળ શહેરને અને સોમનાથ જિલ્લાને ખૂબ જરૂરી છે.
વેરાવળમાં કોઈ વિકાસ થયો નથી. સફાઈ બાબતે તમે જુઓ તો વેરો છે એ આખા વર્ષનો લેવામાં આવે છે, જ્યારે સફાઈ કર્મચારી અથવા જ્યાં સફાઈ સોસાયટીમાં જે સફાઈ કરનારા આવે છે અઠવાડિયામાં એકવાર આવે છે. જ્યાં જુઓ ત્યાં વેરાવળમાં ગંદકીના થરના થર જામેલા છે. કોઈ પણ વિકાસનું કામ વેરાવળમાં થયું નથી. વેરાવળમાં એક નગરપાલિકા દ્વારા ફૂડ કોર્ટનું નિર્માણ થયેલું છે, એ પણ અત્યારે મૃતપ્રાય હાલતમાં છે. કોઈ ફૂડ કોર્ટમાં કોઈ નાના વેપારીઓ દુકાન લેવા માટે સક્ષમ નથી, એટલી એમની હરાજીની કિંમત એમણે શરૂઆતથી રાખેલી હતી. એટલે આ રીતના વેરાવળ છે એ વિકાસના નામે ઝીરો છે. લોકસભાના સાંસદ છે તો કોઈ દિવસ એણે કોઈ પણ જાતની ગ્રાન્ટ વેરાવળમાં આપેલી હોય એવું અમે આજ સુધી સાંભળેલું નથી.
આ ઉપરાંત પણ અનેક સમસ્યાઓ વિશે ઉલ્લેખ કરતા સ્થાનિકોએ જણાવ્યું હતું કે વેરાવળ નગરપાલિકા દ્વારા ફૂડ ઝોન બનાવવામાં આવ્યું તે પણ નિષ્ફળ ગયું, કારણ કે પાલિકાના હરાજીના લાખોની કિંમતના ભાવ અને ભાડું કોઈને પરવડે તેમ નથી, ત્યારે આ ફૂડ ઝોન ધૂળ ખાય છે. વેરાવળમાં પાર્કિંગની સમસ્યાનું કોઈ નિરાકરણ લાવતું નથી. એટલું જ નહીં, વરસાદી પાણી બધા ઘરોમાં ઘૂસી જાય છે, ત્યારે પાણીના નિકાલ માટે કોઈ આયોજન જ નથી. આ સહિતની ઘણી બધી સમસ્યાઓથી વેરાવળ ઘેરાયેલું છે.
અમુક જગ્યાએ તો શહેરોમાં પ્રશ્ન હોય ત્યારે અમારું વેરાવળ શહેર છે એ પ્રશ્નોનું શહેર છે, એટલે અહીંયા તો વાત જ જવા દો કે પ્રશ્ન કયા નથી એ આપને કહેવા મારા માટે લિસ્ટ કરવું પડે. મિતેશભાઈ, ખાસ કરીને આપના માધ્યમથી આજે જ્યારે સંસદની ચૂંટણી આવી છે ત્યારે હું ખાસ કરીને અમારા સંસદ પાસેથી એવી અપેક્ષા રાખું છું કે ખાસ કરીને રેલવે ઓવરબ્રિજનું કામ છે તેને ઝડપથી ગોકળગાયની ગતિએ છે એને ઝડપથી સ્પીડની મેટ્રો ટ્રેનની સ્પીડથી લઈ અને જે બંને ઓવરબ્રિજ છે એ લોકોના લોકાર્પણ તરીકે ઉપયોગી થાય એવી રીતના કરે. ખાસ કરીને બંદરના વિકાસની વાત કરીએ તો જેટી છે એ છેલ્લા ત્રણ વર્ષથી પાસ થઈ ગઈ છે અને બનવામાં છે, બને છે આવી વાતો સાંભળીએ છીએ, પણ મત્સ્ય ઉદ્યોગ તરીકે જે અહીંયા વેરાવળનો વિકાસ થવો જોઈએ એ બિલકુલ થતો નથી. શહેરની વાત કરીએ તો
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.